રામ રણછોડ ઓર રામદેવ તીનો એક સ્વરૂપ, કહે લાલ ભાવ સે ભજો નવજાનું દૂજા રૂપ. એકદમ સહજ શબ્દોમાં ભક્તિનો સાર દર્શાવનાર પૂજ્ય શ્રી લાલબાપુ, જેમની હાજરી આજે પણ વર્તાય છે Ahmedabadના આ સ્થાને. આ છે Amardham લાલ ગેબી આશ્રમ. Ahmedabadના મણિનગર વિસ્તારથી અંદાજે 9 કિલોમીટર દૂર હાથીજણમાં આવેલું એક અવતારી ઓલિયા ગુરુનું સ્થાન. લાલગેબી આશ્રમ વિશે મોટા ભાગના લોકો જાણે જ છે, જ્યાં એક સમયે અવતારી ગુરુ પરમ પૂજ્ય શ્રી લાલબાપુએ નિવાસ કર્યો હતો. આમ તો કહેવાય છે કે સાધુ તો ચલતા ભલા, પણ ચાલતા ચાલતા આ અવતારી પુરુષ જ્યારે અહીં આવ્યા તો આ ધરાના તપોબળથી આકર્ષાઈને અહીં જ રહી ગયા. પોતાના પ્રયત્નોથી પરમ પૂજ્ય લાલબાપુએ Amardham લાલગેબી આશ્રમની સ્થાપના કરી. જીવનના 28 વર્ષ અહીં જ રહીને ભજન અને ભોજનનો મહામંત્ર આપ્યો. ધર્મસ્થ પ્રજા સાથે મળીને લાલબાપુએ અહીં નકળંગ ધામની સાથે જ અમરધામનું નિર્માણ કરાવ્યું. આ લાલગેબી આશ્રમની રચના સત્ય સનાતન ધર્મના સિદ્ધાંત પર થઈ છે, જે કહે છે કે તમામ ધર્મના લોકો સમાન છે. માનવમાં જાતિના આધારે ભેદ કરી શકાતો નથી, એટલે જ અહીં તમામ ધર્મ અને જાતિના લોકોને આવકાર મળે છે. અહીં આવનારનો એક જ પરિચય છે અને એ છે લાલ પરિવાર.
આપણા સમાજના છેવાડાના માણસથી લઈ અને આપણા સમાજના ઉચ્ચ વર્ગના લોકો સુધીના સૌની સાથે એમણે એક પારિવારિક પ્રેમ રાખ્યો છે અને એ પરંપરા આજે પણ લાલ પરિવાર હાથીજણમાં આપણને જોવા મળે છે. અને સમસ્ત જાણે એક રસ્તાથી, એટલે કે આપણે સમરસતાથી આપણો આખો સમાજ જીવતો હોય એવું આપણને અહીંયા લાગે છે.
આજે આ આશ્રમ સૌ કોઈની આસ્થાનું સરનામું બન્યું છે, કારણ કે આશ્રમ પરિસરમાં જ નિર્માણ કરાયું છે અનેકવિધ મંદિરોનું. અહીં નકળંગ ધામમાં રામાપીરના દર્શન થાય છે, જ્યાં રામાપીરના ગર્ભગૃહની બહાર ગુરુ શ્રી દત્તાત્રેયજી પણ બેઠા છે. સાથે એક મંદિર શ્રીરામ સીતાને સમર્પિત છે. અહીં રામ દરબાર નથી, પણ શ્રી રામચંદ્ર માં જાનકી સાથે દર્શન આપે છે. સાથે હનુમાનજીનું પણ એક મંદિર છે. સર્વ વિઘ્નોના નાશક ગજાનન ગણપતિ પણ દર્શન આપે છે. શિખરબદ્ધ મંદિરની હારમાળામાં નવગ્રહોને સમર્પિત મંદિર પણ સામેલ છે.
મંદિર પરિસરમાં એક કુટીર જેવું માળખું સૌ કોઈને આકર્ષે છે, જે સંત શ્રી લાલ બાપાનું સમાધિ સ્થળ છે, જ્યાં લાલ બાપાની પ્રતિમા સ્મિત સાથે સૌને આવકારતી જણાય છે. ગુરુ પ્રેમ દર્શન કુટીરમાં ગુરુ જીવનની ઝાંખી થાય છે અને ગુરુ ગાદી દર્શન ઇમારત, જ્યાં ગુરુ લાલ બાપુની વ્યક્તિગત પૂજા સ્થળી છે. પોતાના આરાધ્ય શ્રીરામા પીરની સાથોસાથ ગુરુની છબી નાનકડા મંદિરમાં સ્થાપિત છે. તમે આશ્રમમાં પ્રવેશો ત્યાં જ ફરકતા લાલ, લીલા, પીળા નેજા સૌનું સ્વાગત કરે છે. આશ્રમમાં આવનાર તમામનું હૃદય ભાવનાથી ભરાઈ જાય એવી અહીંની આભા છે. આશ્રમનું સૂત્ર જ સેવા, ભક્તિ અને સદાવ્રત છે. દર બીજ પર અને પૂનમ પર અહીં ભક્તોની ભીડ થાય છે અને દર બીજ પર તો લગભગ 25,000 જેટલા લોકો અહીં ભોજન પ્રસાદનો આસ્વાદ માણે છે. વર્ષ 1972માં ગુરુ પૂર્ણિમાના દિવસે અમરધામનું પૂજ્ય લાલ બાપુના હસ્તે ઉદ્ઘાટન કરાયું. ત્યારથી લઈને અત્યાર સુધી આ આશ્રમ અહીં આવનારા દરેક માટે આધ્યાત્મિક અને સાંસ્કૃતિક પથદર્શક બની રહ્યો છે. અને અહીંની ગુરુ પૂર્ણિમા તો તેમાં પણ વિશેષ છે. સ્વાભાવિક છે, ગુરુની વાત હોય એટલે ગુરુનો પર્વ તો સૌથી વિશેષ હોવાનો. પણ વર્ષ 2025નો ગુરુ પર્વ અમરધામના ઇતિહાસમાં અંકિત થઈ ગયો અને તેનું કારણ હતું અહીં યોજાયેલી ચાદર વિધિ. ગુરુ શિષ્ય પરંપરા આપણી પ્રાચીન સંસ્કૃતિ રહી છે અને એ જ પરંપરાની ઝલક અહીં પણ જોવા મળી. અહીં શ્રી લાલ બાપુની આત્મિક હાજરી સાથે ચાદર વિધિ કરવામાં આવી અને લાલ પરિવારે આખા આશ્રમનો કારભાર પૂજ્ય અમરીશ ગુરુ લાલ બાપુને સોંપવામાં આવ્યો. મંત્રોચ્ચાર સાથે આખી વિધિ સંપન્ન કરાઈ. વિધિના સાક્ષી બનીશું, પણ તે પહેલા ઉગતા સૂર્ય સાથે ભક્તિની કેવી મહેક ફેલાઈ તેનો પણ ચિતાર જુઓ. ગુરુ પૂર્ણિમાના દિવસે સૂર્ય ઉગતાની સાથે જ અહીં ભક્તોની ભીડ થવા લાગી. ગુરુની નિશ્રામાં આવી તેમની સામે નતમસ્તક થઈ ભક્તોએ આશીર્વાદ લીધા. ગુરુના પદચિહ્નોને સ્પર્શી સાક્ષાત ગુરુના સ્પર્શનો અનુભવ કર્યો. પરિસરમાં આવેલા મંદિરોમાં આરતીનો ઘંટારવ ગુંજી ઉઠ્યો.
આરતી વખતે ઘંટની સાથે નગારા અને ઢોલના ધબકારથી આખું વાતાવરણ ધબકતું થઈ ગયું. ગુરુ પૂર્ણિમાની સાથોસાથ ચાદર વિધિના સાક્ષી બનવા ભક્તોનો જમાવડો જામ્યો. દિવસ જેમ ચઢ્યો, ચાદર વિધિના કાર્યક્રમની શરૂઆત થઈ. લાલ પરિવાર જે પળની આતુરતાથી રાહ જોઈ રહ્યો હતો એ પળ આખરે આવી ગઈ. એક હોલ જેમાં સેંકડો લોકોની ભીડ અને મંચ પર એક તરફ મહાદેવ બાપુની સાથે મુખ્ય મહેમાનો અને બીજી તરફ પ્રખ્યાત ભજનિક પદ્મશ્રી હેમંત ચૌહાણની વહેતી ભજનની સરવાણી.
સજની હાલો રે જાઈ રે હાથી જણમાં, મારા ગુરુજી બિરાજે Amardham રે, નર નારી સૌ નમન કરે.
આ બધાની વચ્ચે એક સાવ સામાન્ય છતાં અતિ વિશેષ ચહેરો, એ ચહેરો જે ચાદર વિધિ બાદ સંભાળશે આ લાલગેબી આશ્રમના મહંત તરીકેનો પદભાર. આ ચહેરો એટલે લાલબાળ અમરીશ ગુરુ. તમને કદાચ આશ્ચર્ય થશે, પણ આ જ યુવા ચહેરો છે જેમને આ કાર્યક્રમના મુખ્ય નાયક કહેવા પડે, કારણ કે આ અમરીશ બાપુની જ મહંત તરીકે ચાદર વિધિ થઈ રહી છે અને તેમની પસંદગી ખુદ પૂજ્ય શ્રી લાલ બાપુએ કરી છે એવું કહેવામાં પણ કોઈ અતિશયોક્તિ નથી.
27 વર્ષ પહેલા બાપાને એક વિચાર આવ્યો હતો. એમાં મારા નિરંજનભાઈ, ભૂપતભાઈ બધા, ઓલી રાંદલ ક્યાં બેઠે છે, અહીંયા આવી ગયા, તો એ બધા હાજર હતા. અને બાપાને એમ કીધું કે મારે આ ઘરનું ઋણ ચૂકવવું. એ ઘરમાં બાપાએ જે પેલો દીકરો એમનો આવ્યો મહિપત, બાપાએ પેલા આપણે નિરંજનભાઈ હાજર હતા ત્યારે એને નક્કી કર્યો હતો. 98માં પેરણાધામમાં હસુ બાપુને તિલક આપતા હતા અને મોરારી બાપુને બધા રૂમમાં આપણે ગુરુગાદીએ જમવા બેઠા ત્યારે બાપાએ મને કીધું હતું બોલાવીને, બાપુની હાજરી હતી, અમરદાસ બાપુ હતા, એ બધાની હાજરીમાં મને કે અહીંયા મહાદેવ એટલું આટલું કહેતા, બરાબર સુરમાં છું ને, તો એને કીધું કે આ ઘરમાં હજી બે બીજ આવશે નિરંજનભાઈ, એમાંથી તને એમ લાગે તો એને, પણ આપણે આ કરવાનું છે. એ વસ્તુ મારા નિમિત્તમાં મારા ફરજમાં આવ્યું કે બાપાનો મનોરથ મારા દ્વારા આ થઈ રહ્યો છે, એનો મને ખૂબ આનંદ છે.
લાલ બાપુનો એ મનોરથ કે આશ્રમની બાગડોર અમરીશ ગુરુને સોંપવી, પણ સાથે એ પરિવારને પણ પ્રણામ કરવા પડે જેણે પોતાના વહાલા કુળદીપકને આ માર્ગે જવા માટેની મંજૂરી આપી અને એટલું જ નહીં, સાથે આધ્યાત્મિક માર્ગે ઉન્નતિ સાધે તેવું શિક્ષણ પણ અપાવ્યું.
આજે શું છે સંસારમાં કે કોઈના છોકરા સાધુ બને તો આપણે રાજી થઈએ છીએ, ઓહો બહુ સરસ, પણ આપણા છોકરાને આપણે કાંઈ સાધુ બનાવવા ઈચ્છીએ? અરે એમ હોય કઈ? એટલે એના મા બાપને પણ ધન્યવાદ છે કે પોતાના પુત્રને એક ગુરુની સેવામાં અર્પણ કર્યો, એ પણ બહુ મોટી વાત છે.
મહંત તરીકે ચયન તો થઈ ગયું હતું, પણ સાથે વ્યક્તિ આધ્યાત્મિક ઉન્નતિની સાથોસાથ જ્ઞાન સાગરમાં ડૂબકી લગાવે તો સોનામાં સુગંધ ભળે. બસ આ જ વિચારે પંચાલ પરિવારના આ સુપુત્રએ શ્રીમદ ભાગવત અને ભગવદ્ ગીતાનું અધ્યયન કર્યું.
અમરીશનું જ્યારે ચયન કરવાનું હતું 3-4 વર્ષ પહેલા, ત્યારે બાપુશ્રી મને વાત કરી, ત્યારે મેં સૂચન કર્યું કે બાપુશ્રી અમરીશને આપણે થોડું શાસ્ત્રનું અધ્યયન કરાવીએ, એકદમ બારોબાર નહીં. અને બાપુશ્રીએ સૂચનને માની અને ભાગવત વિદ્યાપીઠ સોલા 2 વર્ષ ત્યાં અધ્યયન કર્યું અને 1 વર્ષથી વૃંદાવન ભગવાન કૃષ્ણની જે લીલાસ્થલી અને ભાગવતનો ગઢ કહેવાય શ્રીમદ ભાગવતનું વૃંદાવન, એ વૃંદાવનમાં સ્રોત મુનિ આશ્રમ તમે બધા કદાચ ગયા છો ઘણા લોકો, હરિદ્વાર રામધામ, ગંગેશ્વર ધામ, અમદાવાદના વેદ મંદિર કાંકરિયા, એમની સંસ્થા હરિદ્વારમાં બહુ જ વિશાળ સંસ્થા. અને એ સંસ્થામાં ગુરુજીના આજ્ઞાનું પાલન કરી અને 1 વર્ષ શ્રીમદ ભાગવતનું સ્વકંઠ અધ્યયન કર્યું. એ બહુ મોટી ઉપલબ્ધિ છે એમના જીવનની.
પૂજ્ય લાલ બાપાની મૂરતની સાક્ષાત જીવંત આભાના સાનિધ્યમાં સંતોના આશીર્વચન અને વૈદિક મંત્રોચ્ચાર સાથે આખરે ચાદર વિધિ શરૂ થઈ. વિધિના એક એક ક્રમ સાથે ભાવાર્થ જોડીએ તો એવું કહી શકાય કે આ એક સંસારી જીવનું સંન્યાસ માર્ગે પ્રસ્થાન નથી, પણ એક પરિવારમાંથી ઉઠીને આખી વસુધાને પોતાનો પરિવાર માનવાની ઉત્તમ ભાવપથ પરની સફર છે. ગુરુઓનું જીવન સદા ધર્મદંડ પર તોલાતું રહ્યું છે, ત્યારે એ જ ધર્મદંડને માથે રાખીને શ્રી અમરીશ ગુરુલાલ બાપુએ શપથ ગ્રહણ કરી મહંત તરીકેના જીવનમાં પ્રથમ ડગ માંડ્યું.
આ શપથપત્ર છે, ધર્મદંડનો શપથપત્ર છે. આથી હું અમરીશ ગુરુ શ્રી લાલ બાપુ
આથી હું અમરીશ ગુરુ શ્રી લાલ બાપુ
પરમહંસ
પરમહંસ સંન્યાસ સનાતન ધર્મ તથા દેવી દેવતાઓ અને પૂજ્ય સદગુરુ શ્રી
સંન્યાસ સનાતન ધર્મ તથા દેવી દેવતાઓ અને પૂજ્ય સદગુરુ શ્રી લાલ બાપાની ચેતન સમાધિ
લાલ બાપાની ચેતન સમાધિ તેમજ પૂજ્ય શ્રી લાલ બાપાની સનાતની સેવામાં સમર્પિત સમસ્ત લાલ પરિવાર તેમજ પૂજ્ય શ્રી સદગુરુ લાલ બાપાના પ્રતિનિધિ રૂપે સેવાપરાયણ શ્રી મહાદેવ બાપુની સાક્ષીએ શપથ લઉં છું કે મને સોંપવામાં આવેલ
તેમજ પૂજ્ય શ્રી લાલ બાપાની સનાતની સેવામાં સમર્પિત સમસ્ત લાલ પરિવાર તેમજ પૂજ્ય શ્રી સદગુરુ લાલ બાપાના પ્રતિનિધિ રૂપે સેવાપરાયણ શ્રી મહાદેવ બાપુની સાક્ષીએ શપથ લઉં છું કે મને સોંપવામાં આવેલ મહંત તરીકેની જવાબદારી
મહંત તરીકેની જવાબદારી હું નિષ્ઠાપૂર્વક નિભાવીશ અને અમરધામની પરંપરાને અને પૂજ્ય શ્રી લાલ બાપાના સિદ્ધાંતોનું સદાય અનુસરણ કરીશ એવી હું આપ સર્વને ખાતરી આપું છું.
હું નિષ્ઠાપૂર્વક નિભાવીશ અને અમરધામની પરંપરાને અને પૂજ્ય શ્રી લાલ બાપાના સિદ્ધાંતોનું સદાય અનુસરણ કરીશ એવી હું આપ સૌને ખાતરી આપું છું. મન, વચન, કર્મ, કાયા, વાણી કે વર્તનથી હું ક્યારેય કોઈનું દિલ દુભાય કે સંસ્કૃતિને ઠેસ પહોંચે એવું કોઈ પણ કૃત્ય કરીશ નહીં અને મને સોંપવામાં આવેલ આ ફરજમાં ક્યાંય પણ કસૂરવાન રહીશ
મન, વચન, કર્મ, કાયા, વાણી કે વર્તનથી હું ક્યારેય કોઈનું દિલ દુભાય કે સંસ્કૃતિને ઠેસ પહોંચે તેવું કોઈ પણ કૃત્ય કરીશ નહીં અને મને સોંપવામાં આવેલ આ ફરજમાં ક્યાંય પણ કસૂરવાન રહીશ તો
તો અમરધામના ફરમાન
અમરધામના ફરમાન અને પૂજ્ય મહાદેવ બાપુની આજ્ઞાને આધીન રહીશ એવી હું સમસ્ત લાલ પરિવાર, સંતો,
અને પૂજ્ય મહાદેવ બાપુની આજ્ઞાને આધીન રહીશ એવી હું સમસ્ત લાલ પરિવાર, સંતો, મહંતોની હાજરીમાં હું પ્રતિજ્ઞા લઉં છું.
મહંતોની હાજરીમાં હું પ્રતિજ્ઞા લઉં છું.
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 મહંત તરીકેની આવડી મોટી જવાબદારી જો કોઈના શિરે આવે તો સ્વાભાવિક જ આપણને થાય કે એ વ્યક્તિ ધીર ગંભીર હશે. એટલું જ નહીં, ધીર ગંભીરતાની સાથે ઉંમરમાં વડીલ પણ હશે. આ કલ્પના એટલે પણ થાય કારણ કે કામ જેટલું મોટું ઊંચું હોય, જ્ઞાન પણ એટલું ઊંડું જોઈએ. પણ અહીં આપણે સૌએ સમજવાની વાત એ છે કે જ્યારે ગુરુનો આશીર્વાદ હોય ત્યારે જ્ઞાન આપોઆપ ગહન થાય છે, એને ઉંમરનો બાધ નથી નડતો. આનું દ્રષ્ટાંત આપોઆપ જ મળી ગયું જ્યારે શપથવિધિ બાદ નવનિયુક્ત મહંત શ્રી અમરીશ બાપુએ ગુરુને પ્રણામ કરી બોલવાનું શરૂ કર્યું. એક એક શબ્દમાં જાણે સરસ્વતી અને ગુરુના આશીષ છલકતા દેખાયા.
ભાગવતજીમાં કીધું, દુર્લભો માનુષો દેહો દેહી નામ ક્ષણ ભંગુરઃ તત્રાપી દુર્લભમ મન્ય વૈકુંઠ પ્રિય દર્શનમ. સર્વપ્રથમ તો આ મનુષ્ય જન્મ આપણને મળ્યો છે એ પણ મોટા ભાગ્યની વાત છે. તુલસીદાસજીએ પણ કીધું, બડે ભાગ માનુષ તન પાવા, સુર દુર્લભ સદગ્રંથની ગાવા. દેવોને પણ દુર્લભ આ માનવ જન્મ આપણને મળ્યો છે અને એનાથી પણ જો કોઈ દુર્લભ હોય, તત્રાપી દુર્લભમ મન્યે વૈકુંઠ પ્રિય દર્શનમ. આવા મહાપુરુષનો આપણને સંગ થવો, એનો આશ્રય આપણને પ્રાપ્ત થવો, એ એનાથી પણ દુર્લભ છે. આપણે બંને રીતે સંપન્ન છીએ, સમૃદ્ધ છીએ. આપણને માનવ દેહ તો મળ્યો, સાથે બાપારામ જેવા સંકલ્પ સિદ્ધ મહાપુરુષ આપણે જેને કહી શકીએ, એમનો આપણને ભેટો થયો.
આખો લાલ પરિવાર આ પ્રસંગે ભાવુક થઈ ગયો. ત્યાં ઉપસ્થિત કેટલાય લોકોની આંખો ભીની થઈ ગઈ. ગેબી શક્તિઓ જેમને રાહ ચીંધતી હતી એવા શ્રી લાલ બાપુને યાદ કરી સૌ કોઈ આ અદ્ભુત ઘટનાના સાક્ષી બન્યા. ગુરુનો અદૃશ્ય પ્રભાવ એવો વર્તાયો કે લોકોની ભાવનાઓ હિલોળે ચઢી. લાલ બાપુની તોલે કોઈ ના આવે, પણ સાથે શિષ્ય ગુરુને માન અપાવે તેવો ઘાટ સર્જાયો, જ્યારે અમરીશ બાપુએ સૌ કોઈને પોતાના વિચારોથી મંત્રમુગ્ધ કરી દીધા.
જે મહાપુરુષે શૂન્યમાંથી સર્જન કર્યું અને જ્યારે આશ્રમ નહોતો ત્યારે એ પેલા બાપાએ સેવા કરી છે. અને એ જો એમ કહેતા હોય હું તો માત્ર ખાલી નિમિત્ત છું, સેવક છું, એટલે મને એવું લાગે છે કે આ મહંત તરીકેની પદવી છે માત્ર વ્યવસ્થા છે. આપણે બધાએ સાથે રહીને જે ગુરુ મહારાજે જ્યોત જગાવી છે, આપણે બધા એક થઈને એમાં દિવેલ પૂરતા રહીએ, એ જ્યોત ઝળહળતી રહે.
જય હો, જય હો.
એટલે મહંતને એ બધી ખાલી વ્યવસ્થા છે, ગુરુની કૃપા પ્રસાદી છે. ગુરુએ મને આ કાર્યમાં નિમિત્ત બનાવ્યો એ મારા માટે ખૂબ મોટી વાત છે.
મંદિરમાં આરતીના સમયે નગારા વગાડતા સેવકની ભૂમિકાથી લઈ મહંત તરીકેની જવાબદારી મળતા સૌનું ભલું વિચારનારા, માન, સન્માન, સ્વાભિમાન અને અભિમાન વચ્ચેનો ભેદ પારખનારા અને એ બીજાને સમજાવનારા, ગુરુ નિમિત્ત જીવનને ન્યોછાવર કરનારા, આ ગુણો આપોઆપ શ્રી અમરીશ બાપુને સન્માનીય બનાવે છે. ભલેને દેખાવે કે વયે વડીલ ન હોય, પણ જ્ઞાનનો ઠહેરાવ કહે છે કે તેઓ ગુરુની કેટલા સમીપ છે અને જે ગુરુની સમીપ હોય એ ઈશ્વરની પણ નજીક જ હોય. પરિવારના આશીર્વાદ સાથે જ્યારે એક આશાસ્પદ યુવક ધર્મના માર્ગે આગળ વધે ત્યારે સ્વાભાવિક જ સૌ કોઈ તેને શુભેચ્છા આપે. આખા લાલ પરિવારે પણ શ્રી અમરીશ બાપુને ચાદર, શાલ ઓઢાડી, ફૂલહાર પહેરાવીને તેમનું સન્માન કર્યું અને સાથે જ ઓવારણા લઈ તેમને આશીર્વાદ પણ આપ્યા. ઉપસ્થિત સંતો, મહંતો અને આધ્યાત્મિક જગતની સુપ્રસિદ્ધ વ્યક્તિઓએ પણ શુભેચ્છાઓનો વરસાદ કરી દીધો.
બાપા બ્રહ્મલીન થયા અને પછી બાપુશ્રીનો જ્યારે ગાદી અભિષેક હતો ત્યારે મોરારી બાપુ બધા સંતો પધારેલા. ત્યારે બાપુએ બહુ સરસ વાત કરી કે આ મહાદેવને ગુરુની ગાદી નહીં પણ ગુરુની ગોદમાં બેસવાનું મળ્યું છે. આજે એમ અમરીશ ભક્તને અમરીશ બાપુ પણ લાલ બાપુની ગોદમાં બિરાજમાન થશે અને એવો ભાવ રાખીને જ હંમેશા પોતાનું જીવન વ્યાપન કરશે તો ખૂબ આનંદ આવશે. જીવનમાં કોઈ આધિ વ્યાધિ ને ઉપાધિ આવશે નહીં, જો પોતે ગુરુની ગોદમાં બિરાજ્યા છે.
ગુરુગાદીનો મહિમા બહુ ગજબનો મોટો હોય છે, પણ એક લાલ પરિવારમાં લાલ બાપુનું મેં જીવન ચરિત્ર જોયું કે આજે ગાદી માટે, મહંત બનવા માટે, જગ્યાઓ માટે, કડીકાળની અંદર જે બીજી પ્રવર્તમાન પરિસ્થિતિ છે એની અંદર લાલ બાપાની એક વ્યવસ્થા એવી હતી કે કુદરતી એને ગેબી કોઈ સંતની એવી પ્રેરણા કે એણે અગાઉથી બધી વ્યવસ્થા અને એના મનોરથ સંકલ્પસિદ્ધ મહાત્મા હતા, મહાપુરુષ હતા. એક એવી દિવ્ય ચેતના હતી કે એ ચેતનાને બધી અગાઉ અગાઉ બધી ખબર પડી જતી, એટલે અગાઉથી જ પોતાની હયાતીમાં એણે જે જે વ્યવસ્થાઓ ગોઠવી અને જે એક આખો પરિવાર બનાવ્યો અને એની જ્યોત જલતી રહી યુગો સુધી, એવી વ્યવસ્થા એક લાલ બાપુમાં એ ચેતનાનું મને દર્શન થયેલું.
ચાદર વિધિ બાદ સન્માન અને શુભેચ્છાઓનો સિલસિલો ચાલ્યો તો સાથે ઉપસ્થિત સૌ કોઈએ પ્રસાદરૂપ ભોજન પણ ગ્રહણ કર્યું અને અમરધામના આ પરિસરમાં આ પ્રસંગમાં ઉપસ્થિત રહીને ધન્યતા અનુભવી.
આમ તો Amardham લાલગેબી આશ્રમમાં દર બીજ અને દર પૂનમ પર ભક્તોનો મેળાવડો જામતો હોય છે, પણ વર્ષ 2025ની ગુરુ પૂર્ણિમાનો પ્રસંગ અનેરો બની રહ્યો. શ્રી અમરીશ બાપુએ મહંત પદ ગ્રહણ કરવાની સાથે લાલ બાપુનો આધ્યાત્મિક વારસો જાળવી રાખવાનું અને આપણી સંસ્કૃતિને આગળ ધપાવવાનું વચન આપ્યું, જેનાથી અભિભૂત સૌ કોઈએ આ ભગીરથ કાર્યમાં તેમને સહયોગ આપવાની તત્પરતા દર્શાવી. પરિસરની પવિત્રતા ગણો કે પછી ગુરુનો પ્રભાવ, દરેકના મનમાં આ જ પ્રાર્થનાનો પોકાર હશે કે ગુરુ સાથેનો આ નાતો આમ જ બની રહે અને ગુરુ તેમના જીવનમાં પ્રેરણાની કિરણો પાથરતા રહે.